જય શ્રી રામ, નમો નારાયણ, હર હર મહાદેવ. ગુરુ ગ્રહ એક વાર નહીં, બે વાર ગોચર કરે છે એક જ મહિનાની અંદર. ગુરુ ગ્રહના બમણા એટલે કે ડબલ ગોચરથી કેટલીક રાશિઓને લાભ થઈ રહ્યો છે. ધન, સંતાન, ધર્મ, લગ્ન, શિક્ષણ, કારકિર્દી અને જ્ઞાનના ભંડાર માટે જવાબદાર ગ્રહ ગુરુનું શાસ્ત્રોમાં વિશેષ મહત્વ છે, જે નિશ્ચિત સમય પછી રાશિ અને નક્ષત્રમાં ફેરફાર કરે છે. જ્યારે પણ ગુરુની ચાલમાં ફેરફાર થાય ત્યારે તેની કેટલીક રાશિ ઉપર શુભ અને અશુભ બંને અસર પડે છે. ગુરુ ગ્રહનું ગોચર વૈદિક કેલેન્ડરની ગણતરી મુજબ 10 એપ્રિલ 2025ના રોજ સાંજે 7:51 ગુરુદેવ મૃગશીર્ષ નક્ષત્રમાં ગોચર કરશે. તારીખ 10 એપ્રિલ પછી ગુરુદેવ 14 જૂન 2025ના રોજ સવારે 12:07 આદ્રા નક્ષત્રમાં પ્રવેશ કરશે. કઈ રાશિઓને લાભ મળશે? મેષ રાશિ. ગુરુદેવના આશીર્વાદથી મેષ રાશિના લોકોને જૂન મહિના પહેલા અપાર ધન સંપત્તિ મળી શકે છે. જો પૈસા ક્યાંક ફસાયેલા હશે તો તે પણ જલ્દી મળશે. આવકનું સ્તર વધશે. ચિંતાના વાદળ વિખેરાઈ જશે. સંપત્તિમાં વધારો થશે અને તમારા સપના સાકાર કરી શકશો. કર્ક રાશિ. મેષ રાશિ સિવાય કર્ક રાશિના લોકોને પણ ગુરુદેવના વિશેષ આશીર્વાદ મળશે. યુવાનો માટે સફળતાના નવા દરવાજા ખુલશે. આશા છે કે જૂન મહિના પહેલાં તમારા કાર્યને સમાજમાં નવી ઓળખ મળશે. પ્રગતિના સોપાન તમે સર કરી શકશો. વેપારીઓને લાભ થશે અને મુશ્કેલીઓનો સમય ટળી જશે. વૃશ્ચિક રાશિ. ગુરુદેવની વિશેષ કૃપાથી વૃશ્ચિક રાશિના લોકો પોતાની કારકિર્દીમાં ઉચ્ચ સ્થાન પ્રાપ્ત કરશે. બાળકોની બુદ્ધિનો વિકાસ થશે. જો કોઈ નોકરી કરતા લોકો ખંતથી કામ કરે છે તો તેમના બોસ આ સપ્તાહે તેમનો પગાર વધારી શકે છે. જૂના મિત્રો મળશે. તમારા સફળતાના સોપાન તમે સર કરી શકશો. અટકેલા કામ થવા લાગશે. ચિંતાઓ દૂર થશે. આવતા વિડીયોમાં હું તમને ચૈત્રી નવરાત્રિ વિશે જણાવી રહ્યો છું. જય શ્રી રામ, નમો નારાયણ, હર હર મહાદેવ.